વિદ્યાર્થીઓ અને વાલીઓ, પૂરક પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારા સમાચાર છે કે પૂરક પરીક્ષામાં પાસ થયા હોય તો એડમિશન કમિટીનો જૂનો નિયમ હતો, એટલે આપણે ગુજરાત સરકારનો વીસ વર્ષ જૂનો નિયમ હતો કે પૂરક પરીક્ષામાં પાસ થાય તો ચાલુ વર્ષે એડમિશન નહીં આપે, પણ એના આગલા વર્ષે પર એડમિશન આપે. માની લો જેવી રીતે બે હજાર પચીસની પૂરક પરીક્ષામાં પાસ થયા હોય તો બે હજાર છવ્વીસમાં એડમિશન મળે, ચાલુ વર્ષે એડમિશન મળતું નહીં હતું. અને આ વર્ષો જૂનો કાયદો છે અને હું કાઉન્સેલિંગમાં જ્યારથી હું જોઉં છું ત્યારથી દર વર્ષે આવું જ થતું હતું. પણ આ વર્ષે શું થયું, દિવ્ય ભાસ્કરને ખબર પડી. દિવ્ય ભાસ્કરને પણ હમણાં સુધી ખબર નહીં હતી કે આ રીતે આવો નિયમ ચાલે છે. પણ સાત હજાર પરીક્ષાર્થીઓ જે લોકોને એડમિશન કમિટીએ ના પાડી છે એમના જૂના નિયમ મુજબ, તો એની ચર્ચા થઈ હશે, તો સોશિયલ મીડિયા પર ખબર પડી હશે, ભાસ્કરના મિત્રો પણ હશે બધા, એમના બી પ્રોબ્લેમ થયા હશે એમના બાળકોના. એટલે આ વર્ષે ભાસ્કરને સોશિયલ મીડિયા થકી ખબર પડી હશે કે ભાઈ આ રીતનો નિયમ છે કે જેથી હવે આ સાત હજાર સ્ટુડન્ટ્સ પૂરક પરીક્ષામાં પાસ થયા છે એમને મેડિકલ અને પેરામેડિકલ બંને જગ્યાએ એડમિશન નહીં મળશે. અને બંને વેબસાઇટ પર આવી ગયું હતું કે આ વર્ષ માટે એ લોકો ઇલિજિબલ નથી, એ લોકોએ પિન લેવી નહીં, રજિસ્ટ્રેશન કરવું નહીં. પણ હવે દિવ્ય ભાસ્કરે મહેનત કરી અને એમણે આ નિયમ પસાર કરાવ્યો ગુજરાત સરકાર પાસે કે ચાલુ વર્ષે પણ એડમિશન લઈ શકાશે. એટલે એડમિ આ ગઈકાલે આનું ગઝેટ બહાર પડ્યું નિયમનું પાલન થાય એ માટે. અને આજે એડમિશન કમિટીની બંને વેબસાઇટ પર medical, M B B S, B D S, Ayurveda, homeopath અને paramedical, B S c nursing, physiotherapy, G N M, A N M, ઓપ્ટોમેટ્રીને જેટલી પણ બધી બ્રાન્ચીસ છે આપણી વેબસાઇટ પર, એ બધાની વેબસાઇટ પર પણ જાહેર થઈ ગયું કે નિયમમાં સુધારો થયો છે. એટલે આ વર્ષથી બે હજાર પચીસથી જે લોકો પૂરક પરીક્ષામાં પાસ થયા છે એમણે પણ એડમિશન મળશે. હવે એમનું પિન વિતરણનો કાર્યક્રમ એડમિશન કમિટી પોતાના સમય મુજબ કે એમણે બધું તૈયાર કરવું પડશે, વેબસાઇટ એના માટે રેડી કરવી પડશે. એટલે જ્યારે પણ વેબસાઇટ રેડી થશે ત્યારે આ વિશે જાહેરાત આપણી વેબસાઇટ પર આવી શકે છે. મેડિકલ અને પેરામેડિકલ બંનેની વેબસાઇટ પર જાહેરાત આવી શકે છે. ને જો મેડિકલના પહેલા રાઉન્ડમાં આ જો ચાલુ થાય તો એમ સમજી લો તમારી મેરિટ લિસ્ટ મોડી આવશે. ભલે એક બે દિવસનો જ સમય આપશે, આ પૂરક પરીક્ષાવાળાને વધારે વધારે સમય નહીં આપશે, એક બે દિવસનો સમય આપશે. તે છતાં પણ મને એવું લાગે છે કે સ્ક્રુટિનીને આ બધું થવામાં તમારું મેરિટ લિસ્ટ વહેલું આવી શકશે નહીં. અને આ કાઉન્સેલિંગ એવી પ્રક્રિયા છે કે બધાએ ધીરજ રાખવાની હોય, વાલી હોય કે વિદ્યાર્થી હોય, અહીંયા ફટાફટ કંઈ થતું નથી. બધું નિયમો અનુસાર ધીરે ધીરે થાય છે. આપણી એડમિશન કમિટીઓ પણ બંધાયેલી હોય છે ભારત સરકારના, સેન્ટ્રલના, એનએમસી હોય કે પછી મેડિકલ બોર્ડ હોય કે એમસીસી હોય, એ બધાના નિયમો સાથે કે આયુષ મંત્રાલય હોય, એ બધા સાથે બંધાયેલી હોય. એટલે એ પોતે જાતે કંઈ પણ કરી શકે નહીં. એમનો જે નિયમ હોય તે પ્રમાણે જ એમને ચાલવું પડે છે. એટલે તમારું મેરિટ લિસ્ટ ડિલે થવાનું છે અને લાસ્ટમાં લાસ્ટ જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ બે ઓગસ્ટે આવી શકે છે, જ્યારે ચોઇસ ફિલિંગ આવે. આગળ પણ કહી ચૂક્યો છું, એનઆઈઓએસ બોર્ડવાળાને એક ઓગસ્ટ સુધીનો સમય આપ્યો છે કે તમારી માર્કશીટ તમને મળી જાય તો તમે એક ઓગસ્ટ સુધી ગાંધીનગર આવીને વેરીફાઈ કરાવી જજો, તો તમારું નામ મેરિટ લિસ્ટમાં રહેશે, નહીંતર તમારું નામ મેરિટ લિસ્ટમાંથી કમી કરવામાં આવશે. એટલે એક તો આપણું રજિસ્ટ્રેશન થયું છે, એની સ્ક્રુટિની ચાલી રહી છે. પછી પીડબ્લ્યુડી વાળું ગયા ગઈકાલે આવ્યું કે એમને ફરી મેડિકલ બોર્ડ સમક્ષ હાજર રહેવાનું છે, યુડીઆઈડી કાર્ડ છે કંઈ બનાવવાનો છે. એક આ નવું આવ્યું એટલે એમનું પછી ટાઈમ ટેબલ અઠ્ઠાવીસ તારીખ સુધી ગયું છે કે અઠ્ઠાવીસ સુધીનો એમનો સમયપત્રક આવ્યો છે. અને આ નવું આવ્યું છે કે હવે આ લોકોનું રજિસ્ટ્રેશન ચાલુ કરવાનું છે અને પેલા એનઆઈઓએસ વાળાનું એક ઓગસ્ટ સુધી છે. એટલે આ બધા કારણોથી એવું લાગે છે કે મેરિટ લિસ્ટ મોડી આવશે, આ બધું પતી ગયા પછી આવશે, અથવા આ પૂરક પરીક્ષાવાળાનું રજિસ્ટ્રેશન થઈ જાય, એમની સ્ક્રુટિની થઈ જાય, પછી એક મેરિટ લિસ્ટ આવી જાય અને એક ઓગસ્ટ પછી જે લોકોના પેલા પુરાવા નહીં હોય, એટલે કે માર્કશીટ રજૂ નહીં કરી શક્યા હોય ઓરિજિનલ એનઆઈઓએસ બોર્ડવાળા, તો એમના નામ કમી કરવામાં આવે. એટલે મેરિટ લિસ્ટમાં તો એમના નામ આવી જશે એક વખત, પણ એ વેરિફિકેશન નહીં કરાવશે બારમાની માર્કશીટ એક ઓગસ્ટ સુધી, તો એમના નામ પછી બે ઓગસ્ટે કમી કરવામાં આવશે અને બે ઓગસ્ટે final merit list plus choice filling એ આવી શકે છે. બે ઓગસ્ટના ફાઇનલ મેરિટ લિસ્ટ અને ચોઇસ ફિલિંગ આવી શકે છે અને એ પહેલાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ગમે ત્યારે એડમિશન કમિટી ડિક્લેર કરી દે કરી શકે છે, પીડબ્લ્યુડીના સાથે પણ અથવા આ લોકોનું પૂરક પરીક્ષાનું રજિસ્ટ્રેશન પછી પીડબ્લ્યુડીનું રિઝલ્ટ આવે તે પહેલાં પણ. હવે એડમિશન કમિટી પર નિર્ભર કરે છે કે ક્યારે ડિક્લેર કરે છે. એટલે મારી એવી ગણતરી છે કે બે મેરિટ લિસ્ટ આવે છે, એક છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ કાચી અને એક છે પાકી, જે ચોઇસ ફિલિંગ સમયે આવતી હોય છે.
વાંધો નહીં, આપણે વેઇટ કરીએ, જોઈએ હવે સાત હજાર વિદ્યાર્થીઓમાંથી કેટલા નીટ ક્વોલિફાઈ થયા છે તો આપણને ખબર નહીં. જે નીટ ક્વોલિફાઈ હશે એ લોકો જ આમાં આવશે અને જે નીટ ક્વોલિફાઈ નહીં હશે એ પેરામેડિકલમાં જશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, લાઇક કરો, શેર કરો, નોટિફિકેશન ઓન રાખો.